અમદાવાદની જાણીતી Sun Pathology Laboratory and Research Institute દ્વારા સોમનાથ ઉદ્યાન પરિવારના આપણા વડીલોની સંભાળ માટે મફત અને ડિસ્કાઉન્ટેડ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વૃદ્ધત્વ અનન્ય સ્વાસ્થ્ય પડકારો લાવે છે અને સ્વસ્થ અને વધુ પરિપૂર્ણ જીવન માટે તબીબી પરિસ્થિતિઓનું વહેલું નિદાન મહત્વપૂર્ણ છે. એટલે સન પેથોલોજી લેબોરેટરી અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે વૃદ્ધ વ્યક્તિઓને તેમની જરૂરિયાતો અનુસાર મફત અને ડિસ્કાઉન્ટેડ આરોગ્ય તપાસ શિબિરનું આયોજન સોમનાથ ઉદ્યાન પરિવારના વડીલો માટે એકિન રેસિડેન્સી, આંબાવાડી ખાતે કરીને તેમને ટેકો આપવામાં આવ્યું હતું. Sun Pathology Laboratory and Research ઇન્સ્ટિટ્યૂટના શ્રી મયંક જોશી અને શ્રીમતી પિંકી જોશીના ટીમ દ્વારા આ મફત આરોગ્ય તપાસનું કેમ્પ રાખવામાં આવ્યું હતું, જેથી વરિષ્ઠ નાગરિકોને આવશ્યક તબીબી તપાસ મળે.
હું સોમનાથ ઉદ્યાન પરિવારનો ઘણા વર્ષોથી સભ્ય છું અને દર વર્ષે અમે મેડિકલ હેલ્થ ચેકઅપ માટે સન પેથોલોજી દ્વારા થતી એન્યુઅલ આમાં આવીએ છીએ ચેકઅપમાં અને અમારો અનુભવ ખૂબ સારો રહ્યો છે. સારા રિપોર્ટ પ્લસ ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં આપ કરાવે કરાવી આપે છે. પ્લસ સિનિયર સિટીઝનને માટે એ ખાસ ધ્યાન રાખે છે કે એમના રિપોર્ટમાં એબનોર્મલ હોય તો પણ ધ્યાન દોરે છે અને યોગ્ય માર્ગદર્શન આપે છે. મયંકભાઈનો ખૂબ ખૂબ આભાર, મયંકભાઈ જોશીનો, સન પેથોલોજીના ડાયરેક્ટર. અને દરેકને હું રિક્વેસ્ટ કરીશ કે તમારે આવી રીતે જો હેલ્થ ચેકઅપનો કેમ્પ કરવો હોય તો ઘણી સારી મદદ કરે છે અને ઉપયોગી થાય છે.
હું સન પેથોલોજી લેબોરેટરીમાં મેનેજિંગ ડાયરેક્ટર છું. આજે સોમનાથ પરિવારના વડીલોનું બધાનું હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ રાખેલ છે. સન પેથોલોજી છેલ્લા છવ્વીસ વર્ષથી અમદાવાદના સેવાઓ આપી રહી છે અને અ, સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે, જેમાં વડીલોનું હેલ્થ ચેકઅપ પણ એક પણ મોટી વસ્તુ છે, જે આજે આપણે સોમનાથ પરિવારમાં આયોજન કર્યું છે. આ જ રીતે આપણી લેબોરેટરીમાં બધા જ યુએસ એફડીએ મશીન અને યુએસ એફડીએ રિએજન્ટ્સ ઉપર જ બધાના ટેસ્ટિંગ થાય છે અને સારામાં સારી ક્વોલિટી અને વડીલોને સારી હેલ્થ મળી શકે એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ. હું સોમનાથ પરિવારના દરેક સભ્યોનો આભાર માનું છું કે જેઓ આજે હેલ્થ ચેકઅપમાં જોડાયા છે અને એમને સાથ સહકાર આપ્યો છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.